નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. માતા લક્ષ્મી તથા ધન્વંતરિ ભગવાનની કૃપા હંમેશા તમારી ઉપર વરસતી રહે અને તમે તથા તમારો પરિવાર ધન ધાન્યથી ભરપૂર રહે અને આવનારું આખું વર્ષ સુખ, શાંતિ અને આનંદમય પસાર થાય તેવી મા લક્ષ્મીના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, આ વિડિયો બનાવવામાં ઘણી જ મહેનત થાય છે. અમે ધર્મગ્રંથોમાંથી શોધીને આપના જીવનને સુખમય બનાવવાના ઉપાયો આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. માતા લક્ષ્મી તમારી ઉપર જરૂરથી પોતાની કૃપા વરસાવશે. અને વિડિયો સારો લાગે તો લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી અને સાથે સાથે તમારું નામ અને તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જરૂરથી લખી દેજો.
ધનતેરસના દિવસે ગમે તે સમયે ઝાડુની નીચે એક નાનકડી વસ્તુ છુપાવી દેવી. આ કાર્ય કરવાથી માતા લક્ષ્મી તમારા ઘરમાં અવશ્ય પધારશે. તે તમારી સાત જન્મોની ગરીબીને પણ દૂર કરશે અને તમારા ઘરમાં ક્યારેય ધન ધાન્ય અને અન્નની કમી નહીં રહે. દર્શક મિત્રો, આપ જાણો જ છો કે ધનતેરસનો તહેવાર એ કોઈ સામાન્ય તહેવાર નથી. આજના સમયમાં દરેક વ્યક્તિ પૈસા માટે દોડાદોડી કરી રહ્યો છે. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેના ઘરમાં માતા લક્ષ્મી સ્થાયી રૂપે નિવાસ કરે અને તેના માટે આજના સમયમાં લોકો ન જાણે કેટલાય પ્રકારના પ્રયત્નો કરે છે, પૂજાપાઠ કરે છે, વ્રત કરે છે, આખું વર્ષ શુક્રવારનું વ્રત પણ કરે છે. પરંતુ કેટલીક વસ્તુઓ આપણને મહેનત અને પ્રયત્નો કરવાથી નથી મળતી, પરંતુ નાના નાના ઉપાયો કરવાથી મળે છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી મળે છે. તો આજે અમે તમારા માટે એક એવો રહસ્યમય ધનતેરસનો ઉપાય લઈને આવ્યા છીએ કે જો તમે આ ઉપાય સાચી શ્રદ્ધાથી અને સાચા દિલથી કરી લીધો તો માતા લક્ષ્મી તમારા જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં આવવા દે.
ધનતેરસનો તહેવાર વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. તો આ વખતે જો તમે માલામાલ બનવા માંગો છો, જો તમે ઈચ્છો છો કે ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડા કે કલેશ ન થાય, સરળતાથી દેવું ઓછું થાય અને ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે, તો બસ આ રહસ્યમય, ગુપ્ત અને ચમત્કારી ઉપાય આ ધનતેરસ પર જરૂર કરી લેજો. સાચી શ્રદ્ધાથી અને સાચા વિશ્વાસ સાથે જ તમે લક્ષ્મી માતાનું નામ લેજો, કારણ કે માતા લક્ષ્મીની કૃપા એકવાર જે વ્યક્તિ પર પડી જાય છે તે વ્યક્તિ રંકમાંથી રાજા બની જાય છે. પરંતુ જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિથી રુષ્ટ થઈ જાય તો તે જ રાજા રંક પણ બની શકે છે. માતા લક્ષ્મીની કૃપા મેળવવી બહુ સરળ છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા બહુ સરળ છે. પરંતુ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો ઉપાય જાણતા પહેલાં આ ઉપાયના કેટલાક નિયમો પણ છે, કેટલીક સાવધાનીઓ પણ છે અને કહેવાય છે કે નિયમ અને સાવધાનીઓ વિના કોઈ પણ ઉપાય આપણને ફળ નહીં આપે.
ભલે તમે લાખો કરોડો રૂપિયા ખર્ચી દો, પરંતુ ઉપાય તમને ફળ ત્યારે જ આપશે જ્યારે તમે તે ઉપાયથી સંબંધિત બધા નિયમો અને બધી સાવધાનીઓનું પાલન કરશો.
દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને દિવાળીના તહેવારની શરૂઆત ધનતેરસના દિવસથી જ થાય છે. કહેવાય છે કે ધનતેરસના દિવસે માતા લક્ષ્મી સ્વયં ધરતી પર આવે છે અને દરેક ઘેર જઈને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. દરેક ઘેર જઈને ભક્તોનું ઘર જુએ છે કે કયા વ્યક્તિએ કેટલી શ્રદ્ધાથી માતા લક્ષ્મીનું પૂજન કર્યું છે, કેટલા વિશ્વાસ સાથે માતા લક્ષ્મીને ભોગ લગાવ્યો છે અને કેટલી શ્રદ્ધા સાથે માતા લક્ષ્મીનું વ્રત કર્યું છે. આ બધી વસ્તુઓ માતા લક્ષ્મી પોતાના ભક્તોના ઘેર જઈને જુએ છે.
જો આ વખતે માતા લક્ષ્મી તમારા ઘેર આવે અને માતા લક્ષ્મીને તમે તમારા ઘરમાં બાંધવા માંગો છો, સ્થાયી રૂપે તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાંથી બહાર જાય જ નહીં, તો આ નાનકડો ઉપાય જરૂર કરી લેજો. આ ઉપાય એટલો ગુપ્ત છે કે જૂના જમાનામાં જે વિશિષ્ટ જ્ઞાની સાધુ સંતો હતા તે સાધુ સંતોએ આ ઉપાય માત્ર પોતાના શિષ્યોને જ જણાવ્યો છે. તેના સિવાય આ ઉપાય આજ સુધી કોઈને નથી ખબર. આ ઉપાય બહુ જ ગુપ્ત, ચમત્કારી અને રહસ્યમય છે. જો તમે આ ઉપાય સાંભળી રહ્યા છો તો સાથે સાથે તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મેળવી રહ્યા છો. માતા લક્ષ્મીએ તમને આ ઉપાય સાંભળવા માટે પસંદ કર્યા છે, તો આ ઉપાયને તમે પૂરી સાચી શ્રદ્ધાથી, પૂરા વિશ્વાસથી કરજો. લોકો મોટી મોટી પૂજા કરે છે. મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કોઈ પંડિતજીને બહારથી બોલાવીને ઘરમાં પૂજા રાખે છે, કોઈ દાન દક્ષિણા કરે છે, કોઈ સોનું, ચાંદી, હીરા, જવાહરાત ખરીદે છે. પરંતુ આજે આપણે જે ઉપાય વિશે જાણવાના છીએ તે ઉપાય કરવામાં તમારે એક રૂપિયો પણ ખર્ચ નથી કરવાનો. જે જે વસ્તુઓ વિશે અમે તમને જણાવીશું તે બધી વસ્તુઓ તમને તમારા ઘરમાં જ મળી જશે. આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે ધનને માતા લક્ષ્મી અને માતા લક્ષ્મીને ધન બંને એકસાથે આકર્ષિત કરે છે અને બંને એકબીજાના પાસા છે. અને ઘરમાં જે સાવરણી હોય છે તેને પણ માતા લક્ષ્મીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. સાવરણી એ માત્ર લાકડી કે તણખલું નથી, પરંતુ સાક્ષાત માતા લક્ષ્મી છે. માતા લક્ષ્મીની દૂત છે, જે રોજ રોજ તમારા ઘરમાંથી ફાલતુ કચરો બહાર કાઢે છે અને ઘરને સ્વચ્છ રાખે છે. પરંતુ આપણે તેની કદર નથી કરતા. સાવરણી આપણા ઘરમાંથી આપણા દુઃખ, આપણી તકલીફ, આપણી બીમારીઓને પણ ભગાડે છે.
જૂના સમયમાં જે સાધુ સંતો હતા, જે આપણા વડવાઓ હતા, તે સાવરણીને પગ અડવા નહોતા દેતા, કારણ કે તેઓ કહેતા હતા કે આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘર છોડીને ચાલ્યા જાય છે.
કહેવાય છે કે ધનતેરસના દિવસે કંઈક ને કંઈક જરૂર ખરીદવું જોઈએ. ધનતેરસના દિવસે લોકો સોનું, ચાંદી, વાસણ ખરીદે છે. કેમ? કારણ કે તે શુભ છે. પણ સત્ય હકીકત તો કંઈક બીજી જ છે. ધનતેરસ પર ખરીદવામાં આવતું સૌથી મોટું ધન છે તે છે સંકલ્પ. અને જે વ્યક્તિએ ધનતેરસના દિવસે શુભ સંકલ્પ લઈ લીધો તે વ્યક્તિને જીવનમાં ક્યારેય પાછળ વળીને જોવાની જરૂરિયાત નહીં પડે.
આ દિવસે એક નાનકડી વસ્તુ તમારે તમારા ઘરે લાવવાની છે અને સાવરણી નીચે દબાવી દેવાની છે. તમે બધાએ સાંભળ્યું હશે કે ધનતેરસના દિવસે લોકો સોનું, ચાંદી અને સાવરણી પણ ખરીદે છે. સાવરણી ખરીદવી એ આપણા શાસ્ત્રોમાં બહુ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ ધનતેરસના દિવસે સાવરણી ખરીદે છે તો તે વ્યક્તિ સ્વયં માતા લક્ષ્મીને પોતાના ઘર તરફ આકર્ષિત કરી રહ્યો છે. તે વ્યક્તિ સ્વયં માતા લક્ષ્મીને પોતાના ઘરમાં લઈને આવી રહ્યો છે અને વિરાજિત કરી રહ્યો છે. હવે આપણે જાણીએ કે સાવરણી નીચે આપણે કઈ વસ્તુ મૂકવાની છે, પરંતુ ઉપાય સાંભળ્યા પછી તમે વિડીયોને છોડી ન દેતા, કારણ કે જો તમે ઉપાયથી સંબંધિત નિયમ અને ઉપાયથી સંબંધિત સાવધાનીઓ ન જાણી તો આ ઉપાય તમને ફળ નહીં જ આપે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાની જગ્યાએ જો તમે માતા લક્ષ્મીને ભૂલથી રુષ્ટ કરી દીધા તો પછી આખું વર્ષ બેસીને માત્ર કંગાળી જ જોશો. ન તો ઘરમાં ધન આવશે, ન ઘરમાં બરકત આવશે, ન ઘરમાં મા અન્નપૂર્ણા આવશે અને ન ઘરમાં ધનની દેવી લક્ષ્મી આવશે.
એટલા માટે માત્ર ઉપાયને જાણીને જો તમે છોડી દેશો તો આ તમારી સૌથી મોટી મૂર્ખતા હશે. ઉપાયથી સંબંધિત નિયમ, ઉપાયથી સંબંધિત સાવધાનીઓ, ઉપાયથી સંબંધિત મંત્ર, ઉપાયથી સંબંધિત બધી વિધિ હું તમને વિસ્તારથી જણાવીશ. બધી વસ્તુઓનું અવલોકન જો તમે કરશો તો જ આ ઉપાય તમને ફળ આપશે. લક્ષ્મી માતા મંત્રોથી પણ પ્રસન્ન થાય છે, પરંતુ લક્ષ્મી માતા સૌથી જલ્દી તે ભક્તોથી પ્રસન્ન થાય છે જેમનું મન બિલકુલ સાફ હોય છે, જેમનું દિલ બિલકુલ સાફ હોય છે, જે માતા લક્ષ્મીમાં અતૂટ શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ રાખે છે. તો હવે તે સૌથી ગુપ્ત, સૌથી પ્રાચીન ઉપાય હું શરૂ કરી રહ્યો છું, જેને ફક્ત કેટલાક ઘરોમાં આજે પણ નિભાવવામાં આવે છે અને આપણી આવનારી પેઢીઓને તો ખબર જ નથી કે આવું કંઈક પણ થાય છે. જુઓ, આ કોઈ તાંત્રિક વિધિ નથી, આ માત્ર વિધિ છે. તેને હસવામાં ન લેતા કે તેનો ઉપહાસ ન કરતા. તમે બધાએ પીળી કોળીનું નામ તો સાંભળ્યું હશે. એક આવે છે સફેદ કોળી, એક આવે છે પીળી કોળી. પીળી કોળી એટલે સમુદ્રની પુત્રી, તે જ સમુદ્ર જ્યાંથી લક્ષ્મી ઉત્પન્ન થયા. કોળીમાં આશીર્વાદની શક્તિ રહેલી છે. કેટલાક લોકો પૂછશે કે કોળીથી અમીરી આવે છે? તો હું જવાબ આપીશ કે કોળીમાં અમીરી નથી રહેતી, તે અભાવની સમજણ હટાવે છે. આ ઉપાયની શરત એ છે કે સૌથી પહેલાં તમારે સાવરણીનું સન્માન કરવું જોઈએ. ધનતેરસની સવારે કે એક દિવસ પહેલાં જૂની સાવરણી ઘરમાંથી કાઢી નાખવી જોઈએ, પરંતુ તેને ગમે તેમ ફેંકી દેવી જોઈએ નહીં.
તેને કોઈ વૃક્ષ નીચે કે દિવાલથી અડાડીને મૂકી દેવી જોઈએ. હવે તમારે ઘરમાં નવી સાવરણી લઈ આવવાની છે, પણ સીધું ઘરની અંદર નથી આવી જવાનું. પહેલાં તેને મુખ્ય દ્વારની સામે રાખીને દીવો પ્રગટાવો અને બોલવું, ધનતેરસના દિવસે આવો, હે માતા લક્ષ્મી, આપની કૃપા લઈને મારા ઘરમાં પધારો. આટલું તમારે બોલવાનું છે. હવે ઉપાયની બીજી શરત શું છે તે સાંભળી લો. પીળી કોડી ક્યાંયથી પણ ન ખરીદતા. પીળી કોડીને તમે કોઈ સાફ સુથરી દુકાનમાંથી લેજો કે કોઈ પૂજા સામગ્રીવાળા પાસેથી લેજો. તૂટેલી ફૂટેલી હોય તો ભૂલી જજો કે તેમાં ઉર્જા આવશે. એકદમ પવિત્ર અને પૂરી રીતે પૂર્ણ હોવી જોઈએ, ખંડિત ન હોવી જોઈએ. સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં છું કે આ ઉપાયને કરવાનો સૌથી ઉચિત સમય કયો હશે, અને તે સમય હશે સાંજનો સમય. ધનતેરસની સાંજે જ્યારે આકાશમાં હળવી લાલીમા હોય, ન રાત ઘેરી હોય, ન દિવસ જાગે, બસ એક સકારાત્મક અજવાળું હોય. એટલે કે તમે છ વાગ્યાથી લઈને સાડા સાત વાગ્યાની વચ્ચે જ્યારે સૂરજ અસ્ત થઈ જાય પણ સૂરજ હજી પણ પોતાની રોશની વેડતો હોય, તે વખતે તમારે આ કામ કરવાનું છે. સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે કઈ કઈ સામગ્રીઓ તમારે લેવાની છે. જો, સૌથી પહેલાં તમારે એક નવી સાવરણી લેવાની છે, તેના પછી લેવાની છે એક પીળી કોડી, પછી લેવાનું છે લાલ કે પીળું કપડું, તેના પછી લેવાનું છે હળદર અને અક્ષત. આ પૂરી રીતે પવિત્ર હોવા જોઈએ, પૂરી રીતે પૂર્ણ હોવા જોઈએ, ખંડિત ન હોવા જોઈએ. તેના પછી તમારે એક દીવો લેવાનો છે. હવે તે દીવો ભલે ઘીનું હોય કે તેલનો હોય, જો ધનતેરસના દિવસે તો દરેક ઘરમાં લોકો દીપક લગાવે જ છે, કારણ કે દીપાવલી તહેવાર જ દીપકોનો છે અને ધનતેરસના દિવસથી જ શરૂ થાય છે. હવે તેના પછી તમારે લેવાની છે અગરબત્તી કે ધૂપબત્તી. જો તમે ધૂપબત્તી લેશો તો વધુ સારી વાત છે. તેના પછી ગંગાજળ. જો તમારા ઘરમાં ગંગાજળ સંભવ હોય તો લેજો, અને જો નથી તો પણ કોઈ વાંધો નહીં.
સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે કઈ કઈ સામગ્રીઓ તમારે લેવાની છે. જુઓ, સૌથી પહેલાં તમારે એક નવી સાવરણી લેવાની છે, તેના પછી લેવાની છે એક પીળી કોડી, પછી લેવાનું છે લાલ કે પીળું કપડું, તેના પછી લેવાનું છે હળદર અને અક્ષત. આ પૂરી રીતે પવિત્ર હોવા જોઈએ, પૂરી રીતે પૂર્ણ હોવા જોઈએ, ખંડિત ન હોવા જોઈએ. તેના પછી તમારે એક દીવો લેવાનો છે. હવે તે દીવો ભલે ઘીનો હોય કે તેલનો હોય. જુઓ, ધનતેરસના દિવસે તો દરેક ઘરમાં લોકો દીપક લગાવે જ છે, કારણ કે દીપાવલી તહેવાર જ દીપકોનો છે અને ધનતેરસના દિવસથી શરૂ થાય છે. હવે તેના પછી તમારે લેવાની છે અગરબત્તી કે ધૂપબત્તી. જો તમે ધૂપબત્તી લેશો તો વધુ સારી વાત છે. તેના પછી ગંગાજળ. જો તમારા ઘરમાં ગંગાજળ સંભવ હોય તો લેજો, અને જો નથી તો પણ કોઈ વાંધો નહીં.
સૌથી પહેલાં મૌન ધારણ કરો, કારણ કે લક્ષ્મી શોરમાં નહીં પરંતુ શાંતિમાં આવે છે. તો સૌથી પહેલાં તો તમારે તમારા ઘરમાં શાંતિ બનાવીને રાખવી છે. જ્યારે આ ઉપાય તમે કરો ત્યારે ઘરમાં એકદમ શાંતિ હોવી જોઈએ, ઘોંઘાટ હોવો જોઈએ નહીં. ઘરમાં માત્ર તમે હોવા જોઈએ.
આ ઉપાય થોડો ગુપ્ત રીતે કરવાનો છે. એવું નહીં કે તમે કરી રહ્યા છો અને પડોશી ઉપાય જોઈ રહ્યો છે, નહીં તો આ ઉપાય લાભ નહીં આપે. તમારે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં, એટલે કે જે ઈશાન ખૂણો હોય છે, જે પૂજાનું સ્થળ હોય છે, ત્યાં તમારે દીપક રાખવાનો છે અને કહેવાનું છે કે હે મા લક્ષ્મી, હું દીપ નથી પ્રગટાવી રહ્યો, મારો વિશ્વાસ પ્રગટાવી રહ્યો છું, તેની લાજ રાખજો.
તેના પછી પીળા કપડાં કે લાલ કપડાં જે તમે લીધું છે તેના ઉપર કોડી રાખીને હળદર, અક્ષત, રોલીથી તિલક કરો અને કહો, હે સમુદ્ર કન્યા, હે ધનલક્ષ્મીની સ્મૃતિ, મારા ઘેર આવો. જૂઠું નહીં માંગુ, માત્ર હિંમત માંગુ, માત્ર સત્ય માંગુ, માત્ર પરિવારની ખુશીઓ માંગુ. આટલું તમારે કહેવાનું છે. તેના પછી જે પોટલી તમે બનાવી હતી, હવે તે જે પોટલી છે જેને બાંધતી વખતે તમે હાથમાં કાપશો અને કહેશો કે ઝાડુ મારા ઘરમાંથી ગંદકી હટાવે અને આ કોડી મારા મનના ડરને હટાવે. તે પોટલીને લઈને તમારે તે ઝાડુની નીચે ચૂપચાપ દબાવી દેવાની છે. ઝાડુને ઊભું કરો, પોટલી તણખલાના મૂળમાં બાંધી દો જ્યાં કોઈ નહીં જુએ. બસ લક્ષ્મી જોશે અને તે પોટલી એટલી ગુપ્ત રીતે બાંધવાની છે કે પરિવારના કોઈ વ્યક્તિની નજર જ તેના પર ન પડે.
તેના પછી આટલું કર્યા પછી તમારે કોઈ મોટા મંત્રની જરૂર નથી. જુઓ, મૌનનો સંકલ્પ તમારે લેવાનો છે. તમારે ન કોઈ મોટા મંત્રનો ઉચ્ચાર કરવાનો છે. હે મા લક્ષ્મી, પૈસા આપો, આવું પણ નથી કહેવાનું છે. સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી માત્ર એટલું જ બોલવાનું છે કે હે મા લક્ષ્મી, મારા ઘરમાં નિવાસ કરો. હે માતા લક્ષ્મી, હવે મારાથી ગરીબી સહન નથી થતી, પણ હું અમીરી પણ નથી માંગતો. હું ફક્ત અવસર માંગુ છું. મારી મહેનતને મંઝિલ આપજો, મારા પરિવારની રક્ષા કરજો, મારા ઘરમાં બરકત આપજો, મારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપજો. મારી થાળીમાં એટલું અન્ન આપજો કે મારો પરિવાર ક્યારેય ભૂખ્યો ન સૂએ, અને જો કોઈ સાધુ મારા દ્વાર પર આવે તો તે પણ ભૂખ્યો ન જાય. મારા ઘરને એકતા આપજો.
આટલું કર્યા પછી હવે ધનતેરસથી શરૂ કરીને દિવાળી સુધી નહીં, પરંતુ અગિયાર દિવસ સુધી તમારે તે ઝાડુને તેવું ને તેવું જ રાખવાનું છે. તે ઝાડુને તમારે અડવાનું નથી, માત્ર દૂરથી પ્રણામ કરવાનું છે અને રોજ એક દાણો ચોખા કે ગોળ તમારે કોઈકને દાન કરવાનું છે. અગિયાર દિવસો સુધી આ ઉપાય શરૂ થશે, ધનતેરસથી લઈને આગામી અગિયાર દિવસો સુધી. દર્શક મિત્રો, જો તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો. માતા લક્ષ્મી તમને ધન ધાન્યથી અને સુખ સંપત્તિથી સમૃદ્ધ રાખે એવી મનોકામના સાથે જય મા લક્ષ્મી, જય ધન્વંતરિ ભગવાન.